વડોદરા જિલ્લામાં આવેલા કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલ શ્રી રામજી મંદિર પાસે, ભાથુજી મંદિર પાસે, ભાથુજી મંદિરના ચોકમાં ભાથુજી મંદિર યુવા ગ્રુપના સાથ સહકારથી શ્રી રામચરિત માનસ કથા રામકથાનો પ્રારંભ કર્યો હતો. આ કથા વક્તા શિવ મહારાજ બોટાદવાળા સ્વકંઠે મુખે રામકથા કરાઈ હતી. રામકથા તારીખ 23 મે 2025થી 29 મે 2025ના રોજ 7 દિવસ સુધી કથા ચાલુ રહેશે. શિવ મહારાજ દ્વારા શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન રામકથા વિશે ભાવિ ભક્તોને રસપાન અર્પિત કરવામાં આવ્યું હતું.
શ્રી રામચરિત માનસ કથાનો આજે પહેલો દિવસ પૂરો થયો. 7 દિવસીય આ કથાની અંદર આજુબાજુના જે રહીશો છે, ભાથીજી યુવા ગ્રુપના યુવાનો છે, બધાએ બહુ સાથ સહકાર આપ્યો અને આજે પહેલો દિવસ પૂરો થયો છે. 7 દિવસની આ કથા છે, એમાંથી એક દિવસ પૂરો થયો, 6 દિવસ બાકી છે. 6 દિવસની કથાનો લાભ લેવા માટે દરેક ભાવિક ભક્તો બધા જ જે ભગવાન રામજી પ્રત્યે ભગવાન પ્રત્યે આસ્થા રાખતા હોય દરેકને ભગવાનની રામકથાનો એક ભાવભર્યું સીતારામ પરિવાર તરફથી આ આમંત્રણ છે. ભાથીજી મંદિરના પટાંગણમાં, અમારા ઠાકોરજી રામજી મંદિરના આંગણામાં ભગવાનની કથાનું આપ જોઈ રહ્યા છો. ભગવાનની શોભાયાત્રા સારી રીતે નીકળી અને ભગવાન બિરાજમાન છે. તો દરેકને વિનંતી કે ભગવાનની કથામાં પધારો અને આપણા અમૂલ્ય આ જીવનનો શુદ્ધિકરણનો એક લાભ છે, તો એ લાભ કોઈ ચૂકો નહીં અને બધા ભાવથી ભગવાનની કથામાં પધારો એવું પ્રાર્થના. જય શ્રી રામ.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.